આજવા સરોવરમાં પાણીની સપાટી વધતા જે આજવા સરોવરમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે અને તે પાણી વિશ્વામિત્રીમાં થઈને Vadodara શહેરમાંથી જે Vadodara શહેરની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી જે નદી છે ત્યાંથી પાણી નીકળતું હોય છે અને તેનું લેવલ વધે ત્યારે જે ઝૂંપડપટ્ટી એટલે વિશ્વામિત્રી નદીના જે કાંઠાના જે વિસ્તારના જે મકાનો છે તે મકાનોમાં પાણી ભરાતા હોય છે. આપ આ જે દ્રશ્યો છે દ્રશ્યો નિહાળી રહ્યા છે Vadodara શહેરના જે સાંઈબાબાનું જે મંદિર, અહીંયાથી પરશુરામ ભટ્ટો જે છે તે પરશુરામ ભટ્ટામાં જવાનો આ માર્ગ છે અને અહીંયા અને સામે પરશુરામ ભટ્ટામાં પણ આ જે વિશ્વામિત્રીના પાણી છે તે પાણી ફરી વળ્યા છે અને જે પ્રકારે હાલ પણ અત્યારે પણ આ જે લેવલ છે તે લેવલમાં સતત વધારો થઈ રહ્યો છે અને અહીંયા જે બે મીટર એટલે કે છ ફૂટ છ ફૂટ સુધી હાલ આ જે પાણીનું લેવલ છે તે અહીંયા દેખાઈ રહ્યું છે. એટલે કે હવે બે મીટરને જો ટચ કરશે તો બે મીટર અથવા તો અઢી મીટર સુધી ટચ કરશે તો અહીંયા જે આ માર્ગો જે છે તે માર્ગો પર પાણી આવવાની શરૂઆત થઈ થઈ જશે. હવે જે વિશ્વામિત્રીની વાત કરીએ તો વિશ્વામિત્રીના લેવલમાં સતત જે છે સતત વધારો નોંધાઈ રહ્યો છે. હાલ મ્યુનિસિપલ કમિશનર અને સ્થાયી સમિતિના અધ્યક્ષે પણ આજવા સરોવરની મુલાકાત લીધી હતી. અમે આજે આપના દ્રશ્યો બતાવી રહ્યા છે. દિનેશ મિલની સામે જે આવેલી સંજયનગર જે ઝૂંપડપટ્ટી છે ત્યાંના અમે આપને અમે જે આપણે દ્રશ્યો જે છે તે બતાવવા જઈ રહ્યા છે. અહીંયા આ પોલીસ દ્વારા બેરિકેડ પણ અહીંયા મૂકવામાં આવે છે, માર્ગ બંધ કરવામાં આવે છે. એટલે કે એવું કહી શકાય કે અંડરગ્રાઉન્ડ જે આ જે અંડરપાસ જે બ્રિજ જે છે તે અંડરપાસ અંડરપાસ જે નાળું જે છે તે નાળું બંધ કરવામાં આવ્યું છે અને જે કોઈ પણ Vadodara શહેરના જે શહેરીજનો જે છે તે ઉપયોગ કરે તો ઓવરબ્રિજ જે છે અકોટા ઓવરબ્રિજ, પછી ત્યાં ત્યાંથી ચાલ્યા તો જે ફતેગંજ સ્થિતના જે બ્રિજ છે તેનો ઉપયોગ કરે, કારણ કે જે અંડરપાસ જે નાળા જે છે તે નાળા બંધ અવસ્થામાં છે અને જે કાલાઘોડા જે બ્રિજ છે તે કાલાઘોડા બ્રિજ પણ બંધ કરવામાં આવે છે. કારણ કે સતત જે વિશ્વામિત્રીની વાત કરીએ તો કાલાઘોડા પાસે ઓગણત્રીસ ફૂટે પહોંચી છે. અત્યારનો હાલનો જે સમય જે છે, અત્યારનું જે લેટેસ્ટ અપડેટ છે તે લેટેસ્ટ અપડેટ અનુસાર કાલાઘોડા ઓગણત્રીસ ફૂટ પર પહોંચ્યું છે અને કાલાઘોડાની નજીક આવેલી આ ઝૂંપડપટ્ટી છે અને અહીંયા જે લોકોના મકાનો છે તે લોકોના મકાનોમાં પાણી ભરાયા છે અને લોકો લોક મારીને અને જેવી જેની વ્યવસ્થા હોય ત્યાં તેઓ રહેવા પર મજબૂર બન્યા છે. હાલ જે પાણીનું લેવલ છે તે ઓગણત્રીસ ફૂટ પર કાલાઘોડા સ્થિત ચાલી રહ્યું છે. આજવા સરોવરની વાત કરીએ તો આજવા સરોવરમાં બસો બાર પોઈન્ટ પંદર, અકોટા બ્રિજ પર બત્રીસ પોઈન્ટ સાત, આસોદ ફીડરમાં ચાર પોઈન્ટ દસ તથા બહુચરાજી બ્રિજ પર સત્તર પોઈન્ટ એકોતેર, કાલાઘોડા જે બ્રિજ છે ત્યાં ઓગણત્રીસ ફૂટ અને મંગલ પાંડે બ્રિજ છે ત્યાં ઓગણત્રીસ પોઈન્ટ ઓગણચાળીસ ફૂટ, મુજમહુડા જે બ્રિજ છે ત્યાં ત્રીસ પોઈન્ટ અડતાલીસ ફૂટ, પ્રતાપપુરા જે ડેમ છે તે બસો સત્યાવીસ પોઈન્ટ એકસઠ ફૂટ અને સમાહરની જે બ્રિજ છે ત્યાં બત્રીસ પોઈન્ટ ત્રેસઠ ફૂટ અને વડસર બ્રિજ જે છે ત્યાં અઠ્યાવીસ પોઈન્ટ પચાસ ફૂટ. આ તમામ આ જે પાણીની જે છે તે અમે આ પ્રતાપપુરા જે ડેમ છે અને જે વિશ્વામિત્રી જે પસાર થઈ રહી છે Vadodara શહેરના મધ્યમાંથી ત્યાંના અમે આપને દ્રશ્યો બતાવ્યા. અહીંયા પાણી ભરાયા છે ત્યારે મહિલા હોય કે પુરુષો હોય કે બાળકો હોય તે તમામે તમામ અહીંયા બહાર રહેવા પર મજબૂર બન્યા છે. આપણી સાથે સ્થાનિક છે તે સ્થાનિક સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી કાકા, શું કહેશો, કેટલા વર્ષોથી અહીંયા રહો છો અને શું કહેશો?
પચાસ ચાલીસ પચાસ વર્ષ થઈ ગયા બાપુ.
હર સાલ આવી મુસીબત છે, હર વર્ષની આવી મુસીબત છે.
અચ્છા,
હા મેડમ, આ આંટીને આપો, આ આંટીને.
કઈ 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 કયો વિસ્તાર છે? કઈ કયો વિસ્તાર?
સંજયનગર, સંજયનગર.
આ સંજય નગર, આ કોટર, હા હા, આપણું ઘર હારું.
તમે અહીંયા જ રહો છો? અચ્છા, તમે શું કહેશો માં?
આ દિનેશ મિલ સંજયનગરમાં અમે રહીએ છીએ. અમને કોઈ સહાયતા નથી મળતી. અમે પાણીમાં ડૂબીએ છીએ તો પણ કોઈ જોવા આવતું નથી. એ માટે તમે અમારી સહાયતા કરી આપો, એનું આભાર માનીએ છીએ.
તમે હવે આ પાણી ભરાઈ ગયા તો ક્યાં રહેશો?
અમે પહેરેલા કપડાથી બહાર નીકળી ગયા છે. અમારે કશું જ નથી. ઘરમાં બધું અનાજ પાણી બધું બગડી ગયું છે.
અચ્છા, શું તમારી માંગ શું છે હવે?
અમારી માંગ એ છે કે અમને કોઈ સહાયતા કરી આપો.
અચ્છા, રહેવાની કોઈ વ્યવસ્થા નથી કરી?
ના, કોઈ નથી કરી.
સરકારી શાળાઓમાં તો રહેવાની વ્યવસ્થા છે. જે અન્ય જે એક મહિલા છે તેઓ સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જે માસી, કેટલા વર્ષોથી રહો છો અને કેટલા વર્ષોથી આ સમસ્યા છે?
मेरी अक्की जिंदगी चली गई है। सोलह साल की उम्र में शादी करके आई थी, बराबर है, तो मेरी जिंदगी यहाँ चली गई है। बच्चे के बच्चे यहाँ हो गए, बराबर है, मगर है ना कोई मदद आती नहीं है। न दूसरी बात है कि कोई राहत आती नहीं है। बड़े बड़े यहाँ के मेंबर लोग हैं वो खा जाते हैं। हम गरीबों को जो हजार रुपए आते हैं तो पाँच सौ देते हैं, बाकी खा जाते हैं।
अच्छा,
वोटिंग के टाइम पे हमारे से वोटिंग लेने आते हैं, बराबर है। अब यहाँ पानी भर गया है, ये कच्चड़ फिच्चड़ सब आ गया है और हम रोड पे पड़े हुए हैं। हमारी कोई खाने की मदद नहीं है, हमको कोई कपड़े की मदद नहीं है। किसी का अनाज बिगड़ गया है, किसका खाना बिगड़ गया है, कोई बच्चे भूखे बैठे हैं, कोई रोड पे बैठे हैं। जवान जवान कुंवारी बहन बेटी, हम लोग कल से हैंगे, जवान जवान कुंवारी बहन बेटियां हैं, बाहर बैठी हैं, रोड पे दारूड़े निकलते हैं, झगड़ा होता है, तकरार होता है। अब जावे तो जावे क्या? हम सरकार से ऐसा बोलना चाहते हैं कि जहाँ हमारी झोपड़पट्टी तोड़ी है तो दिए हमको घर दिए हैं, मगर कोई काम के नहीं दिए।
कहाँ पर दिए?
वो तांदलिया दिए मगर कोई काम के घर नहीं दिए। वो घर को क्या करने का? हम बुड्ढा बुड्ढी पाँच पाँच छः छः माले पे नहीं, एक परिवार के अंदर पाँच पाँच छः छः बच्चे हैं, बराबर है। छोटे सात सात लड़के हैं, छोचो देखो चुप रहे।
અડધા માણસને ઘર મળી ગયા છે ને અડધાને નથી મળ્યા છે.
हाँ, घर मिला है बराबर, सुन,
ये इधर जो इधर जो इससे आगे भी जो झोपड़पट्टी और तोड़ दी गए उन लोग को तो घर दे दिए गए आपको।
अच्छी तरह से घर दिए,
हमको नहीं मिले अभी।
एक कोई मैं तुमको पूछूंगा, तुम्हारे पास आऊंगा सबको।
हमको मिले नहीं है। सुनो, आधे को मिला है, आधे को नहीं मिला है। और मिला भी तो ऐसा मिला है कि पांच माले की बिल्डिंग पे मिला है, वहां से गिरो और मर जाओ, इस तरह का दिया है।
अब क्या कोई प्रशासन में से कोई देखने आए?
कोई देखने आया नहीं है, बराबर है, कोई आया नहीं है। वोटिंग के टाइम पे तो हाथ जोड़ते हैं कि आप चलो हमको वोटिंग दे दो, बराबर है। और जब हमारे बच्चे भूखे मर रहे, हमारे अनाज एकदम पानी आ गया, हमारा अनाज खराब हो गया है, उस टाइम पे हाथ जोड़ने वाले भी मर गए, कोई देखने आया नहीं है,
अच्छा, कोई देखने नहीं, कोई कॉर्पोरेटर भी नहीं।
आया कोई नहीं।
बराबर है। और दूसरी बात ये कहना चाहती हूँ कि यहाँ झोपड़पट्टी तोड़ी है ना, तो हमको यही मकान बना के दो, बिल्डिंग बना के दो, एक के ऊपर एक रहेंगे, बराबर है।
अच्छा,
इतनी हमारी विनती है।
तुम क्या क्या कहना चाहोगे यहाँ पे जो पानी भरा उसको लेके?
घर घर है ना, आगे के नहीं टूटे, पीछे के टूटे टूटे ले, और ये पहली लाइन टूटे ले, उनको सबको मिल गया, हमारे को नहीं मिला है। और हम रोड पे मिलते नहीं मिला है अभी तक का हमको
तुमको क्यों नहीं मिला?
हमारा सर्वे ही नहीं हुआ है।
घर, हमारा सर्वे नहीं हुआ है, हमारा वो लाइन में घर है, अभी तक का हमारा सर्वे नहीं हुआ है।
घड़ी घड़ी
હાલ જે અહીંયા જે પાણી ભરાયા છે ત્યારે સ્થાનિકોની માંગ છે કે તેઓની યોગ્ય રહેવાની જે વ્યવસ્થા છે તે યોગ્યની વ્યવસ્થા કરવામાં આવે તેવી જે માંગ છે તે અહીંયા સ્થાનિકો દ્વારા કરવામાં આવી છે. ગઈકાલે જ્યારે વરસાદ વરસ્યો હતો ત્યારથી પાણી ભરાયા છે. હવે જ્યારે Vadodara માટે એક સારી વાત તો એ કહેવાય કે સવારના જ્યાં વરસાદ નથી વરસ્યો, જો વરસાદ વરસ્યો હોત તો કયા પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું હોત તે તો જોવાનું રહેતું. આપ જોઈ શકો છો. અહીંયા જે સ્થાનિકો ખૂબ જ પરેશાન છે, પરંતુ કોઈ પણ અહીંયા જોવા નથી આવ્યું અને જે મકાનો જે છે તે મકાનોમાં પાણી ભરાયા છે. દર વર્ષની જેમ અહીંયા પાણી ભરાતું હોય ત્યારે પાણી ભરાયેલ હોય ત્યારે તેઓને યોગ્ય રહેવાની વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જે સ્થાનિકો જે છે તે રોષે ભરાયા છે અને આગળના જે દ્રશ્યો છે તે પણ બતાવવાનો પ્રયત્ન કરીશું. મારા કેમેરા પર્સન અબરાર સૈયદ છે, તેઓને હું આગ્રહ કરીશ કે તે આગળના દ્રશ્યો બતાવે કે આજે સંજયનગર ઝૂંપડપટ્ટી કહેવાય છે કે ત્યાંના જે રહીશો છે પોતાના મકાનમાં પાણી ભરાતા ઘર વખરી જે સામાન હોય, જે અનાજ હોય એ તમામે તમામ અનાજ જે છે તે પલળીને જે નકામું થયું છે અને ખૂબ જ નુકસાન જે છે. આમ જ આ લોકો રોજ કમાઈને રોજ ખાનાર લોકો છે, રોજ કમાઈને રોજ ખાનાર લોકો છે, એટલા માટે ઝૂંપડપટ્ટીમાં તેઓ રહે છે. એટલે તેઓને જે પ્રકારે અહીંયા આગળના જે મકાનો અને આની પાછળના જે મકાનો તોડવામાં આવ્યા છે, મકાનો ડિમોલેશન કરવામાં આવ્યા છે અને ત્યારબાદ યોગ્ય જગ્યાએ તેઓને મકાનોની ફાળવણી કરવામાં આવી છે. તે પ્રકારે મકાનો આજે રહીશો છે તેઓને આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. દર વર્ષે આ કોઈ નવી વાત નથી. Vadodara શહેરના જે વિશ્વામિત્રીના જે કાંઠાના જે વિસ્તારો હોય તે કાંઠાના વિસ્તારોમાં જ્યારે વિશ્વામિત્રીનું લેવલ વધતું હોય ત્યારે પાણી ભરાતું હોય છે, ત્યારે અહીંયા પાણી મકાનોમાં ભરાયા હોય ત્યારે જે સ્થાનિક જે લોકો જે છે તે બહાર રહેવા પર મજબૂર બન્યા છે. હવે અહીંયાથી એ સરકારી શાળા સયાજીગંજ વિસ્તારમાં આવેલી છે, ત્યાં જવા માટે હવે તેઓને બે થી ત્રણ કિલોમીટરનું અંતર કાપવું પડે. એટલે કે જે જેતલપુર જે બ્રિજ છે તે જેતલપુર બ્રિજ ક્રોસ કરીને તેઓને ત્યાં જે સયાજીગંજ વિસ્તારમાં આવેલી જે સરકારી શાળા છે તે ત્યાં તેઓ ત્યાં સુધી તેઓ પહોંચી શકે. એટલે એમને તે બે થી ત્રણ એટલે ત્રણથી ચાર કિલોમીટર જેટલું અંતર છે તે અંતર કાપવું પડે, ત્યારબાદ તેઓ સરકારી શાળામાં પહોંચી શકે. અહીંયાથી અકોટા ગામની વાત કરીએ તો અકોટા ગામ જે છે તે અકોટા ગામ પણ અહીંયાથી બે થી અઢી કિલોમીટર અથવા ત્રણ કિલોમીટર સુધીનું અંતર છે અને તે અંતર કાપીને તેઓ ત્યાં પહોંચે એટલે ત્યાં સરકારી શાળામાં પહોંચી શકે તેમ છે. પરંતુ હવે આટલા બધા લોકો જે છે તેઓ પણ સરકારી શાળામાં કઈ રીતે સમાઈ શકે તે પણ એક સવાલ છે. જે નગરસેવકો જે છે અને જે પ્રતિનિધિઓ જે છે વિસ્તારના તેઓ પણ અહીંયા જોવા નથી આવ્યા અને અહીંયા પૂછવા સુદ્ધા નથી આવ્યા. તેઓ જે આક્ષેપ જે છે તેઓ આક્ષેપ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યો છે. અમે જ્યાં મકાનના જે દ્રશ્યો જે છે તે મકાનના દ્રશ્યો બતાવીશું. આપ જોઈ શકો છો કે મકાનના જે વાસણો જે છે તે વાસણો પણ પાણીમાં તરી રહ્યા છે. એટલે તેઓને આ જે રહીશો જે છે તેઓને એટલો સમય પણ નથી મળ્યો કે તેઓ પોતાના જે સામાન જે છે તે સામાન ઘર વખરીએ સામાન છે તે બહાર કાઢી શકે. હવે સ્થાનિકોની એક જ માંગ છે કે તેઓને રહેવાની યોગ્ય વ્યવસ્થા કરી આપવામાં આવે, કારણ કે અમુક જે વૃદ્ધો જે છે તેઓ બીમાર અવસ્થામાં પણ છે અને નાના નાના જે બાળકો જે છે જો પાણી નહીં ઉતરે, કારણ કે બધો જ સામાન તેઓનો મકાનમાં ઘરમાં હોય અને જે શાળાએ જતા જે બાળકો છે તેઓની જે બેગ હોય કે પછી કોઈ પણ બધી જે ચીજ વસ્તુઓ છે, તમામે તમામ વસ્તુઓ તેઓના મકાનમાં હોય, એટલે જે બાળકો છે તેઓનું જે ભણતર છે તે પણ બગડી શકે તેમ તેમ છે. જ્યાં સુધી આ પાણી નહીં ઉતરે ત્યાં સુધી તેઓને બહાર જ રહેવું પડશે, અથવા તો કોર્પોરેશન દ્વારા, Vadodara મહાનગરપાલિકાના તંત્ર દ્વારા કોઈ અલાયદી કોઈ વ્યવસ્થા છે તે વ્યવસ્થા કરી આપવામાં આવે તેવી જે માંગ છે તેવી માંગ સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહી છે. અમે આપને આજે દિનેશ મિલ સ્થિતના જે આ દ્રશ્યો છે તે બતાવી રહ્યા છે. દિનેશ મિલની સામે સંજય નગર જે સંજયનગર જે ઝૂંપડપટ્ટી છે તે સંજયનગર ઝૂંપડપટ્ટીના અમે આપને આ દ્રશ્યો બતાવ્યા કે ત્યાં હજુ અત્યારે ઓગણત્રીસ ફૂટ પર જે વિશ્વામિત્રી છે, કાલાઘોડા સ્થિતિ જે વિશ્વામિત્રી પસાર થઈ રહી છે ત્યાં ઓગણત્રીસ ફૂટ પર તેનું લેવલ પહોંચ્યું છે. જેમ જેમ હજુ પણ સરદાર સરોવરમાંથી પાણી બે હજાર ક્યુસેક, લગભગ બે હજાર ક્યુસેક જેટલું પાણી જે છે તે છોડવામાં આવી રહ્યું છે અને તે પાણી જો વિશ્વામિત્રીમાં આવે અને વિશ્વામિત્રીની જળ સપાટી વધે તો વધુ Vadodara શહેરની જે સ્થિતિ જે છે તે દયનીય થઈ શકે છે. Vadodara શહેર માટે પ્લસ પોઈન્ટ એ છે કે આજે સવારથી વરસાદ નથી વરસ્યો. જો વરસાદ વરસ્યો હોત તો કયા પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું હોત તે ગત વર્ષોમાં જ્યારે ચોમાસું આવ્યું ત્યારે લોકોને ખબર જ છે. એટલે સ્થાનિકો જે છે, સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે કે તેઓને યોગ્ય જે રહેવાની વ્યવસ્થા ઊભી કરી આપવામાં આવે અને ખાવા પીવાની પણ વ્યવસ્થા Vadodara મહાનગરપાલિકાના તંત્ર દ્વારા કરી આપવામાં આવે તેવી માંગ જે છે તે માંગ કરવામાં આવી છે. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.